હાલ શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યું છે ત્યારે મૃતકોની યાદમાં દર વર્ષે લોકો શ્રાદ્ધ પર્વમાં તેમના પિતૃઓને તર્પણ કરતા હોય છે ત્યારે જેમના કોઈ ન હોય તેવા બિનવારસી મૃતદેહોના શ્રાદ્ધ સુરતમાં કરવામાં આવ્યા હતા સુરત સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ કરવામાં આવી હતી અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે તર્પણ વિધિ કરાઈ હતી શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા બસો એકોતેર બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ કરાઈ હતી અશ્વની કુમાર વૈધ્યરાજ ઓવારા ખાતે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે તર્પણ વિધિ કરવામાં આવી હતી વેણીલાલ મારવાલાએ કહ્યું કે હિન્દુ શાસ્ત્રોગત વિધિથી બિનવારસી મૃતકો માટે શ્રાદ્ધ કરાયો હતો આ સંસ્થા વિના મૂલ્યે છેલ્લા ચોવીસ વર્ષથી નાત જાતના ભેદભાવ વિના બિનવારસી મૃતકો અંતિમ સંસ્કાર કરે છે સાથે જ જાણ્યા અજાણ્યા મૃતદેહના તર્પણ માટે પણ કામ કરવામાં આવે છે નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા અગ્નિતા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિતા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરમાં બિન વાર્ષિક લાશોનું વિના મૂલ્યે ન્યાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે ભાદરવા વર્ષ ચૌદસ ને મંગલવારના દિવસે આખા વર્ષ દરમિયાનમાં બસો ઇકોતેર લાશોના ફોટા મૂકી

અંબા નગર સુશો સર્કલ પાસે એમનું પ્રદર્શન કરવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા બિનવર્ષી લાશોની અસ્થિઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર હરિદ્વાર અને સોમનાથ પ્રભાત પાટન જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની ગતિ માટે પિંડદાન અને અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા